તો આવા જ એક એવા અભિનેતા છે જેમણે પણ અજમાવેલા ઉપાયો બધાને પ્રેરિત કરી રહ્યા છે. નમસ્કાર દર્શક મિત્રો, Khabarchhe.com પરથી હું દ્રષ્ટિ નાયક આપ સૌનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, તારક મહેતા ફેમ દિલીપ જોશીને કોણ નથી ઓળખતું, પરંતુ હાલમાં જ તેમણે કંઈક એવું કરી બતાવ્યું કે ચારેકોર એમની ચર્ચા થવાની શરૂ થઈ ગઈ. તો મનોરંજન જગતમાં લોકો માટે ફિટ અને સુંદર રહેવું જરૂરી છે. હવે વજન જાળવી રાખવું અને ફિટ રહેવું હવે એક વિકલ્પ નથી, પરંતુ જરૂરિયાત પણ છે. જોકે લોકો આ માટે ક્રેશ ડાયટ જેવા ટ્રેન્ડ અને ઝટપટ ઉપાયોને અજમાવે છે. તો આવા જ એક એવા અભિનેતા છે જેમણે પણ અજમાવેલા ઉપાયો બધાને પ્રેરિત કરી રહ્યા છે. તો આવો જાણીએ કે આ જે એક્ટર છે તેમણે એવું તો શું કર્યું કે પોતાનું વજન આટલી જલ્દીથી ઘટાડી દીધું. તો તારક મહેતા કા ઉલ્ટા ચશ્મામાં જેઠાલાલનું પાત્ર ભજવનાર ગુજ્જુ અભિનેતા દિલીપ જોશી પોતાના શાનદાર કોમિક ટાઈમિંગ અને જેઠાલાલના પાત્રને કારણે લોકપ્રિય છે. હવે અભિનેતા પોતાની દમદાર એક્ટિંગથી નહીં, પરંતુ પોતાના વેટ લોસ કારણે પણ ચર્ચામાં છે. તો આ અભિનેતા આટલું બધું વજન ઘટાડી લોકોને પ્રેરિત કરી રહ્યા છે. જોકે પોતાની ઓનસ્ક્રીન પાત્રથી બિલકુલ અલગ કે જે ફાફડા જલેબી ઊંધિયા પાછળ પાગલ છે. જોકે દિલીપ જોશી અસલ જિંદગીમાં સ્વસ્થ આહારને ફોલો કરે છે. તો એક ઇન્ટરવ્યૂમાં દિલીપ જોશીએ જણાવ્યું કે હું કામ પર જતો હતો, સ્વિમિંગ ક્લબના કપડાં બદલતો અને વરસાદમાં આખા મરીન ડ્રાઈવ પર દોડતો ઓબેરોય પહોંચતો હતો, પાછો આવતો હતો અને હું સમગ્ર રસ્તે જોગિંગ કરતો. 45 મિનિટ મને લાગતી. 1.5 મહિનામાં મેં 16 કિલો વજન ઘટાડ્યું છે. જોકે મજા પણ ખૂબ આવતી. સૂરજ ઢળતો હોય અને હળવો ઝરમર વરસાદ વરસતો હોય, વાદળ પણ ખૂબ સુંદર લાગતા. હવે 1992માં દિલીપ જોશીએ હું હુંશી હુંશાલાલ માટે વજન ઘટાડવા કડક ડાયટ પ્લાન ફોલો કર્યો હતો. હવે તેમની પાસે સમય ઓછો હતો અને તેઓ ઓફિસમાં કામ કરતા. જોકે તેમની લગન ઘટી નહીં અને લગભગ રોજ કામ બાદ તેઓ દોડતા. હવે કઈ રીતે લોકો સામાન્ય રીતે સમયની કમી કે પછી જીમ ન જવાના મુદ્દાઓને વજન વધારવા માટે જવાબદાર ગણે છે, એવું પણ તેમણે જણાવ્યું કે તેઓ જીમ ગયા વગર પોતાનું શરીર સ્વસ્થતા જાળવી રાખી અને સાચી લગન કોઈ પણ બહાના પર ભારે પડી શકે એમ એમણે પ્રતીત કરાવ્યું. તો જેઠાલાલનું ચિત્રણ ભલે પણ શાંત અને બેદરકાર હોય, પરંતુ વાસ્તવિક જીવનમાં તેઓ પોતાના સ્વાસ્થ્યને ખૂબ જ મહત્ત્વ આપે છે અને નિયમિત રીતે પોતાની ફિટનેસ પર નજર રાખે છે. ફરીથી આપ સમક્ષ હાજર થઈશું, ત્યાં સુધી જોતા રહેજો Khabarchhe.com.